બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર, જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાના અનુસંધાને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે એક ટ્રક જેમાં આધાર પુરાવા વગરની વિમલ ગુટખા ભરી આવી રહ્યું છે તેમજ ટ્રકનું પાયલોટિંગ થઈ રહ્યું છે. જેવી માહિતીના આધારે વિમલ ગુટખા ભરેલ ટ્રક તેમજ એક ફોર વ્હીલર ગાડી સાથે બે ઈસમો સાજિદ ઇલિયાસ અહેમદ ભમેરી, ઇડ્રીસ ઉર્ફે ભૂરિયો, સિદ્દીક અબ્દુલ અને બંને રહેવાસી ને સીપીઆરની સંલગ્ન કલમ મુજબ અટકાયત કરીને તેઓ પાસેથી એક ટ્રક જેની કિંમત રૂપિયા 10 લાખ, એક ફોર વ્હીલર ગાડી કિંમત રૂપિયા 2 લાખ અને વિમલ ગુટખા પાઉચ નંગ 1,56,000 જેની કિંમત રૂપિયા 6,24,000 તેમજ બે મોબાઈલ જેની કિંમત રૂપિયા 5500 મળીને કુલ 18,29,500નો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.